આ ફેવરે મેં જોવાય હતો છે સાતારી મુકો સાબ દોશી યે સંસાર બધું મેરા હુંથી લાગો મુ ઘરે તો બેસી એ હા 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 રે બખેવો કલામા નારિલકો ઓય બડા ઈસે એ બડા આ મે નારિલ દીતે કે સીયોકલે તે નારિલ તો જનેના અમાર કીસે અબ નારિલકો તે નારિલ કોનાલે કેમ બેત સિલેકી દે આમ ની તો ક્લેન દે કે સુડ આમી તો કે સેરો કોતો મનો જાયતા ચાયતા સે આમ

এনেকুৱা কাটোৱাই <marriages timing>